નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Amreli ધારીના પ્રખ્યાત જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ધારી શત્રુંજી નદી કિનારે બિરાજતા શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસ નિમિત્તે અંકુશનું કેન્દ્ર બન્યું. અહીં સાક્ષાત ભગવાન શિવ અને મા પાર્વતીની સુંદર પ્રતિમા આવેલી છે. સાથે સુંદર બગીચાઓ, લોકોને બેસવા માટે સારી વ્યવસ્થા ઉપરાંત નાના મોટા બીજા મંદિરો પણ આવેલા છે. લોકમાન્યતા પ્રમાણે આ જીવન મુક્તેશ્વર મહાદેવ ખાતે મનહર બાપુએ દિવ્ય તપસ્યા કરી હતી. તપસ્યાના ફળ સ્વરૂપે ભગવાન જીવન મુક્તેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરવામાં આવી. જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં પગ મૂકતા સર્વ ભક્તજનોના વિચારો દિવ્ય થઈ જાય છે. દિવ્ય વાતાવરણમાં બિરાજતા જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર આજે લોકોનું અંકુશનું કેન્દ્ર બની ગયું છે. શ્રાવણ માસ નિમિત્તે અહીં ભગવાનના અલગ અલગ રુદ્રાભિષેક પણ કરવામાં આવે છે. ધારી તેમજ આજુબાજુના ગામડાઓમાંથી ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જીવન મુક્તેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. પક્ષીઓના કલહાર, દિવ્ય વાતાવરણ અને સાથે ભક્તિનો સંગમ એટલે ધારીનું જીવન મુક્તેશ્વર મહાદેવ, જ્યાં દર સોમવારે મહાદેવના અલગ અલગ રૂપ પણ આપવામાં આવે છે. મહાદેવના દિવ્ય દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. વિશેષ માહિતી સંજય વાઘેલા, ધારી, અમરેલીથી.
બ્રહ્માકુમારી મિરલબેન છે.
અને આ જગ્યા કઈ છે?
જીવન મુક્તેશ્વર છે. આજે શ્રાવણ માસના પહેલા સોમવારે જીવન મુક્તેશ્વર મંદિરે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા આધ્યાત્મિક ચિત્ર પ્રદર્શનનું આયોજન કરેલ છે. એ જ લક્ષ્યથી કે ધારી તથા ધારીના આજુબાજુ ગામના ભક્તજનોને શિવ પરમાત્માનું સત્ય જ્ઞાન મળે અને જીવનમાં સુખ અને સાચી શાંતિની અનુભૂતિ થાય. ત્યારબાદ 23 ઓગસ્ટે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા મેગા વર્લ્ડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જે વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યું છે. તો ધારીના સમાજ સેવક યુવા ભાઈ બહેનોને સર્વને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. સ્થળ છે સ્ટેશન પ્લોટ વિસ્તાર, બેંક ઓફ બરોડાની પાછળ, બ્રહ્માકુમારી વિદ્યાલય. ઓમ શાંતિ.